સ્વામી, એક બિઝનેસમાં ચડ ઉતર ઘણી આવે અને જ્યારે અમે એવા કિસ્સા વાંચેલા છે, જ્યારે પડતી હોય ત્યારે ઘણા લોકો સુસાઇડ પણ કરી લે છે. તો ખરાબ સમયમાં કઈ રીતે સારી રીતે જીવી શકાય અથવા શું અપનાવી શકાય ખરાબ સમયમાં?
ખરાબ સમય બધાને આવવાનો. ભગવાને આપણને જન્મ આપ્યો ત્યારે આપણી સાથે એમઓયુ સાઇન નથી કર્યું કે તારે બધું બેટા સરસ ચાલશે. કોઈની પાસે એવું એમઓયુ બતાવજો, નથી. પ્રારબ્ધ ગોઠવાયેલું હોય, પછી એનાથી આગળ આપણે કંઈ સારા ખોટા કામ કર્યા હોય, એ બધું ભેગું થાય એટલે દુઃખ તો આવે. It's part and parcel of life. એટલે પહેલી વાત આ ક્લિયર કરવાની કે ખરાબ સમય, તમે જે શબ્દ વાપર્યો ને, એ બધાને આવવાનો છે. કોકને ટ્વેન્ટીઝમાં આવે, કોઈને થર્ટીઝમાં આવે, કોઈને ફોર્ટીઝમાં આવે, કોઈને ફિફ્ટીઝમાં આવે અને સિક્સટીઝમાં આવે, આવે જ. Physical, mental, emotional. એટલે પહેલી વાત સ્વીકારી લો, ખરાબ સમય આવશે જ, દુઃખ આવશે જ. આપણે એ વખતે પોતાની જાતને સ્થિર કેમ નથી રાખી શકતા? જે મુખ્ય આપણે પ્રશ્ન છે, કેવી રીતે જીવવું? તો આપણે એવી માનસિકતા સાથે જીવીએ છીએ કે મને કંઈ ખોટું થવું જ ના જોઈએ, મને દુઃખ આવવું જ ના જોઈએ. અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, Don't beg that I don't get hardships in life, beg for strength against the hardship. કોઈ દિવસ ભગવાન પાસે એવી પ્રાર્થના નહીં કરવાની કે મને દુઃખ ના આપતા. પ્રાર્થના નહીં કરવાની કે જે મારા ભાગ્યમાં હશે, મારા કર્મ પ્રમાણે અથવા મારી ભૂલો પ્રમાણે આ જીવનમાં, એ પ્રમાણે ભલે દુઃખ આવતું, પણ એની સામે લડવાની મને તાકાત આપજો. ભગવાન પાસે તાકાત માંગવી, ભિખારીપણું ના કરવું. તો એ પહેલો મુદ્દો છે કે કેવી રીતે ખરાબ સમયમાં જીવવું. ભગવાનને પ્રાર્થના કરજો કે મને તાકાત આપો, તમે મારું દુઃખ ઓછું કરો એવું નથી માંગતો, એ હું લડી લઈશ. સી, વિરાટ કોહલી કે રોહિત શર્મા ગ્રાઉન્ડ ઉપર હોય, પછી એ ફરિયાદ કરે કે ના યાર, બોલ તો બહુ સ્પીડમાં આવે છે, એટલે એટલે જ તમને બેન મોકલ્યા છે, બાકી આમ બધા નહોતા. રોહિત શર્મા અને વિરાટ કોહલીને અધિકાર જ નથી ફરિયાદ કરવાનો કે બોલ બહુ સ્પેસમાં આવે છે, પીચ તૂટી ગઈ છે પાંચમા દિવસે અને ટર્ન થાય છે. એમને ફરિયાદ નહીં કરવાની, એની માટે તમને મોકલ્યા છે. સરહદ પર સૈનિક એમ કે ભાઈ મને ગોળી છોડવામાં કોઈ વાંધો નથી, પણ યાર સામેથી પણ ગોળી આવે છે. એટલે ભાઈ એટલે તો તમે ત્યાં છો. A soldier cannot complain of a bullet from across the border. He is there for that. એમ તમારે દુઃખનું ફરિયાદ નહીં કરવાની. યાર બહુ દુઃખ આવ્યું ને મેં પચીસ કોન્ટેક્ટ કર્યા તોય ક્યાંય જામ્યું નહીં, છવ્વીસમો કરવાનો. સફળતાના દસ મુદ્દા છે, ખબર છે?
સફળતાના દસ મુદ્દા છે. પહેલો મુદ્દો ટ્રાય, બીજો મુદ્દો ટ્રાય ટ્રાય, ત્રીજો મુદ્દો ટ્રાય ટ્રાય ટ્રાય, ચોથો મુદ્દો ટ્રાય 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 ટ્રાય, એમ કરતા કરતા દસમો મુદ્દો try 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 and try. સફળતાનો આ જ રહસ્ય છે. એ દસે દસ મુદ્દાની એક લાઈન શું છે? Try one more time. હજી એક વખત પ્રયત્ન, હજી એક વખત પ્રયત્ન. એની માટે કરોળિયાને તમારે ગુરુ બનાવવાનો. કરોળિયો તમે જુઓ, દિવાલ ઉપર ચડ પડે ને, જેવો પડે ને એવો તરત ચડવાનું ચાલુ કરી દે. શું કામ પડ્યો, કેમ પડ્યો, વિચારવાનું જ નહીં. કરોળિયો પડે એટલે તમે જોયું છે ને, તરત જ દિવાલ ચડવાનું ચાલુ કરી દે. બહુ પછી ફરિયાદ ના કરે, દિવાલ તો બહુ લીસી છે, પકડ આવતી નથી ને, ફરિયાદ જ નહીં કરવાની. ટ્રાય ચાલુ ને ચાલુ રાખવાનું. એટલે આ બીજો મુદ્દો કે ખરાબ સમયને કેવી રીતે આપણે જીવી જીવો જીવી લેવો.
જીવી જઈએ.
ટ્રાય, પ્રયત્ન કરતા જ રહેવાનું. સવાર ઉઠીને કે આને મળું, આ જગ્યાએ જવું, પેલા એક જણાને વાત કરું, અહીંથી કઈ અનુકૂળતા આવશે, અહીંથી કંઈક મને મદદ મળશે, અહીંયા જઈશ તો કંઈક મને અનુકૂળ આવશે. એટલે એ ટ્રાય. ત્રીજી વાત અને છેલ્લી, એટીટ્યુડ પોઝિટિવ રાખવાનો. એમાં શું, એક અમેરિકન એટીટ્યુડ મને બહુ ગમે છે. એ લાખ ડોલરની જોબ કરતો હોય છૂટી જાય ને, અને બીજે દિવસે કોક કે ભાઈ પચીસ હજાર ડોલરની જોબ છે, આવું જ આવી જાઉં, કાલ સવારે આઠ વાગે આવી જાઉં. આપણી જેવું નહીં, ના ના બાપુ, આપણે લાખ રૂપિયાની નોકરી હતી ને પચીસ હજારમાં થોડે જવાય, એવું નહીં. ખરાબ સમય કાઢવો હોય તો પચીસ હજારમાં જવાનું ચાલુ જ કરી દેવાનું. આ અમેરિકન એટીટ્યુડ શું છે કે ભાઈ ઘરે બેસી રહું અને મગજ બગાડું અને બેંક એકાઉન્ટ ઓછું કરવું, એની કરતા બજારમાં જઈને બેસીએ, ત્યાં બે માણસને મળશું, ત્યાંથી કંઈક બે વિચાર મળશે અને બે રસ્તા મળશે. બજારમાં જઈને પડવા દે ને સવારે આઠ વાગે. એટલે ખરાબ સમયને કાઢવો હોય ને તો ચોખ્ખી દેશી ભાષામાં સવારે આઠ વાગે જઈને બજારમાં પડવાનું. એટલે એમાંથી કનેક્શન નીકળે, રસ્તા નીકળે, ઓળખાણો નીકળે, કંઈક વાત નીકળે, ક્યાંક ગોઠવાઈ જાય. એટલે એટીટ્યુડ પોઝિટિવ રાખવાનો. એ ખરાબ સમયમાં પ્રમુખ સ્વામી મહારાજ આટલી મોટી બીએપીએસ સંસ્થા ઊભી કરી, અનબિલિવેબલ એમને પુરુષાર્થ કર્યો છે, બધી જ વાત સાચી, પણ એમને પણ સેટબેક ફેલિયર જોયા છે, પછડાટ જોઈ છે, વિરોધ જોયો છે, તિરસ્કાર જોયો છે, અપમાન જોયા છે, બધું જ જોયું છે. નિર્ણયો, કાયદાકીય નિર્ણયો સંસ્થા વિરુદ્ધમાં આવ્યા હોય, કોઈ જમીન બાબતે, બાંધકામ બાબતે, લોકલ રેસિડેન્સે લંડનમાં ત્યાં કેસ કર્યો તો જજમેન્ટ બીએપીએસ ની વિરુદ્ધમાં આવ્યું કે બીએપીએસ મંદિર ન કરી શકે.
પ્રમુખ સ્વામી મહારાજને સમાચાર આવ્યા કે સ્વામી, આપણે જમીન ખરીદી છે લંડનમાં, પણ આજુબાજુના રેસિડેન્સ આપણી સામે કેસમાં જીતી ગયા. પ્રમુખ સ્વામી કે કઈ વાંધો નહીં, ભગવાનની ઈચ્છા, આપણે આપણો પુરુષાર્થ કરી દીધેલો, હવે પરિણામ સ્વીકારી લેવાનું. ચાલો, નવી દિલ્હી નવી ગિલ્લી નવો દાવ, બીજી જગ્યા શોધવા માંડો. ફોન મૂકી ત્યાં એ જ ફોનમાં ઇન્સ્ટ્રક્શન આપી દીધી, સ્ટાર્ટ સર્ચિંગ અનધર લેન્ડ. એટલે છેલ્લે આ ઉત્તરમાં એક વાક્ય સરસ મને સૂઝે છે, બોલું છું, એ વાક્ય પણ મને ખૂબ ગમે છે, The show must go on. ખેલ ચાલુ રહેવો જોઈએ. પણ ટેલેન્ટ હોય તો એ વ્યક્તિને તમે રોકી ના શકો. ટેલેન્ટની સાથે પુરુષાર્થ ભળે તો અનસ્ટોપેબલ થઈ જાય. કોઈ પણ વ્યક્તિ ટેલેન્ટેડ હોય અને હાર્ડ વર્કર હોય ને, એટલે આવડતવાળી હોય ને પરિશ્રમી હોય ને, એને રોક્યો રોકાય જ નહીં. એને કદાચ કોઈ પોલિટિક્સથી, કોઈ ઈર્ષાના ભાવથી, કોઈ દબાણથી કદાચ થોડી વાર માટે રોકે, પણ એ રોકાય નહીં. એ આજે નહીં તો કાલે, ગમે તેટલા વાદળા હોય, સૂર્ય એ બહાર નીકળે એટલે અજવાળું તો પાથરે જ. એટલે ટેલેન્ટ પણ જોઈએ, પણ સાથે પુરુષાર્થ પણ જોઈએ. ગમે તેટલો ટેલેન્ટેડ હોય, પણ જો પુરુષાર્થ ન કરે તો એની ટેલેન્ટ ઝીરો થઈ જાય. Even Sachin Tendulkar during his heydays, like twenty years of international cricket, એમાં સચિન તેંડુલકર પણ રોજ સવારે છ વાગે નેટ ઉપર આવી જ જતા હતા. એમને પૂછ્યું જ્યારે એમના વીસ વર્ષ પૂરા થયા આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં કે તમારો નિયમ છે કે સવારે છ વાગે તમે નેટ ઉપર આવો છો પ્રેક્ટિસમાં, પણ ધારો કે આગલા દિવસે તમે સેન્ચુરી કરી, ડબલ સેન્ચુરી કરી, you are in a good form, તો તો સચિન બોલ્યા, તો પણ બીજા દિવસે સવારે છ વાગે તો પ્રેક્ટિસમાં આવી જ જવાનું. પહેલા પાંચસો બોલ ફેસ કરવાના જ, પછી જ બીજી વાત.